ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. આ સમય છે શાસ્ત્ર વાંચન કરવાનો, જે આપણે નિત્ય ક્રમ પ્રમાણે કરી રહ્યા છીએ. તો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજે આજના વાંચનમાં આપણે જઈશું. પવિત્ર પવિત્ર ઈશ્વર પિતા, તમારો આભાર ઉપકાર માનીએ કે આ દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય તમે અમને પૂરો પાડ્યો કે અમે તમારા જીવંત વચનનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. વચનોને સમજવાને માટે, અમારા જીવનોમાં ઉપયોગી બનાવવા માટે પણ અમે તમારી સહાયતા મદદની અપેક્ષા રાખીએ છીએ. વચનો જે કોઈ ભાઈ બહેનો સાંભળે છે, સઘળાઓની પર તમારી આશીષની વરસાદ થવા દેજો અને આ વચનો પૃથ્વીના છેડે સુધી પહોંચે એવી પણ અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો બાપ. આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 17મું પુસ્તક એસ્તેરનું પુસ્તક અને તેનો છઠ્ઠો અધ્યાય. રાજા મોર્દખાયનું બહુમાન કરે છે. તે રાત્રે રાજાને ઊંઘ આવી નહીં, તેથી તેણે કાળવૃત્તાંતોની નોંધનું પુસ્તક લાવવાની આજ્ઞા કરી ને રાજાની આગળ તે વાંચવામાં આવ્યું. તેમાં એવું લખેલું માલુમ પડ્યું, રાજાના દરબાનોમાંના બે ખવાસો નામે બિગ્થાના તથા તેરેશ, જેઓ અહાશ્વેરોશ રાજાના જાણ પર હાથ નાખવાની કોશિશ કરતા હતા, તે વિશે મોર્દખાયે ખબર આપી હતી. રાજાએ પૂછ્યું, એને માટે મોર્દખાયને શું કંઈ માન તથા મોભો આપવામાં આવ્યા છે? ત્યારે રાજાના ખિદમતગારોએ કહ્યું, તેને માટે કંઈ જ કરવામાં આવ્યું નથી. રાજાએ પૂછ્યું, આંગણામાં કોણ છે? હવે જે ફાંસી હામાને મોર્દખાયને માટે તૈયાર કરાવી હતી તે પર એને ફાંસી આપવાનું રાજાને કહેવા માટે તે રાજમહેલના બહારના આંગણામાં આવ્યો હતો. રાજાના સેવકોએ રાજાને કહ્યું, આંગણામાં હામાન ઊભો છે. રાજાએ કહ્યું, તેને અંદર આવવા દો.
ત્યારે હામાન અંદર ગયો. રાજાએ તેને પૂછ્યું, જે માણસને માન આપવાની રાજાને ખુશી હોય તેને માટે શું કરવું જોઈએ? હવે હામાને મનમાં વિચાર્યું, મારા કરતાં બીજા કોને માન આપવા રાજા વિશેષ ખુશ થાય? હામાને રાજાને કહ્યું, જે માણસને માન આપવાની રાજાની ખુશી હોય તેને માટે તો જે રાજ પોશાક રાજાને પહેરવાનો રિવાજ છે તે તથા જે ઘોડા પર રાજા સવાર થાય છે ને જેને માથે રાજમુગટ મુકાય છે તે લાવવા. તે પોશાક તથા તે ઘોડો રાજાના સૌથી નામીચા સરદારોમાંના એકના હાથમાં આપવા કે જે માણસને માન આપવાની રાજાની ખુશી હોય તેને તે પહેરાવીને ઘોડા પર સવારી કરાવે અને નગરમાં ફેરવે. અને તેની આગળ એવી નેકી પોકારવામાં આવે કે જેને માન આપવાની રાજાની ખુશી છે તે માણસને આ પ્રમાણે કરવામાં આવશે. ત્યારે રાજાએ હામાનને કહ્યું, તાકીદથી તારા કહ્યા પ્રમાણે પોશાક તથા ઘોડો લાવ. યહૂદી મોર્દખાય રાજાના દરવાજા આગળ બેસે છે, તેને એ જ પ્રમાણે તું કર. તું જે બોલ્યો છે તે બધામાંથી કંઈ જ રહી જવું ન જોઈએ. ત્યારે હામાને તે પોશાક મોર્દખાયને પહેરાવ્યો અને તે ઘોડા પર તેને બેસાડીને તેને નગરને રસ્તે ફેરવીને તેની આગળ નેકી પુકારાવી કે જેને માન આપવાની રાજાની ખુશી છે તે માણસને આ પ્રમાણે કરવામાં આવશે. મોર્દખાય રાજાના દરવાજા આગળ પાછો આવ્યો, પણ હામાન શોક કરતો કરતો પોતાનું માથું ઢાંકીને ઘેર જલ્દી જતો રહ્યો. અને પોતા પર જે વીત્યું હતું તે હામાને પોતાની પત્ની જેરેશને તથા પોતાના સર્વ મિત્રોને કહી સંભળાવ્યું. ત્યારે તેના મિત્ર મંડળે તથા તેની પત્ની જેરેશે તેને કહ્યું, મોર્દખાય કે જેની આગળ તમારી પડતી થવા લાગી છે તે જો યહૂદીઓના વંશનો હોય તો તેની વિરુદ્ધ તમારું કંઈ ચાલવાનું નથી, પણ તેની આગળ નિશ્ચય તમારી પડતી થશે.
હજી તો તેઓ તેની સાથે વાતો કરતા હતા એટલામાં રાજાના ખોજાઓ આવી પહોંચ્યા અને એસ્તરે જે બીજબાની તૈયાર કરી હતી તેમાં તેઓ હામાનને ઉતાવળે તેડી ગયા. પ્રભુ, આ વાંચેલા જીવંત વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન અમારા ઈશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા મારા મહાન અને જીવંત પરમેશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી સાચવ્યા સંભાળ્યા પ્રભુ. તમારી પુષ્કળ દયા અને કૃપા અમારા પર વેવડાવો છો, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. જન્મથી અત્યાર સુધી બાપ તમે અમને સાચવ્યા સંભાળ્યા પ્રભુ. અજાયબ જેવું પ્રભુ તમે અમારું રક્ષણ કરો છો બાપ, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે એ સર્વને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. એવા ઘણા લોકો છે પ્રભુ કે જેની જરૂરિયાત ઘણી બધી છે, ત્યારે પ્રભુ પિતા એ લોકોને સર્વ જરૂરિયાત તમારા ભંડારમાંથી તમે પૂરી પાડજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો તમારા બાળકોને સતાવે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એ લોકો તમારા પ્યારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. જે સતાઈ રહેલા છે એઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો, હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય આપો. તમારામાં વધુ ને વધુ વિશ્વાસ કરીને તમારામાં ટકી રહે એવું તમે થવા દેજો. જે બાળકો અંધકારમાં ચાલી રહ્યા છે બાળકો જ્વાળાના બાળકો બને એવું તમે થવા દેજો. હજુ સુધી જ્યાં તમારું નામ નથી લેવાયું એ જગ્યાએ તમારું નામ લેવાય, એ જગ્યાએ તમારા વચનો પહોંચે પ્રભુ, એવું તમે થવા દેજો. હા બાપ, તમે અમને અનેક સાધનો આપ્યા છે, એ સાધનો માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે સાધનો મારફતે પણ પ્રભુ તમારો મહિમા થાય, લોકો તમને વધુ ઓળખે એવું તમે થવા દેજો. જે સુંદર વચનો તમે અમારા જીવનમાં પૂરા પાડ્યા અને જે અત્યારે વાંચવાની તક આપી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો દ્વારા પ્રભુ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જે તમારા વચનો પ્રભુ તમારા બાળકો સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. એમને જે કંઈ અરજો ગરજો મુશ્કેલી હોય પ્રભુ તમે દૂર કરજો અને દરેક રીતે પ્રભુ તેમનું સારું કરજો, એ તો અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝારીના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.